ચાલો, આજે એક એવી કહાનીમાં ડૂબકી મારીએ જે એકદમ સામાન્ય શરૂઆતથી નીકળીને અસામાન્ય ઊંચાઈઓ સુધી પહોંચી. આ રજૂઆત નરેન્દ્ર મોદીના જીવન પર આધારિત એક પ્રેરણાત્મક ગ્રંથમાંથી લેવામાં આવી છે. તો ચાલો શરૂ કરીએ. અને હા, આ કહાણીની શરૂઆત કોઈ મોટા રાજમહેલથી નથી થતી, જેવી વાર્તાઓ આપણે નાનપણથી સાંભળતા આવ્યા છીએ. અને ના, આ કોઈ એવા ધનવાન પરિવારની પણ વાત નથી જ્યાં બધું જ થાળીમાં સજાવીને મળતું હોય. આ તો કહાની છે ભારતના એક સામાન્ય બાળકની, જેણે એક અસાધારણ સફર ખેડી. એક એવી યાત્રા જેણે આગળ જઈને આખા દેશની દિશા બદલી નાખી. તો સવાલ એ છે કે આટલી મોટી સફરની શરૂઆત થઈ ક્યાંથી? એના મૂળ ક્યાં હતા? ચાલો, એમના શરૂઆતના દિવસોને સમજીએ. માટી અને સપનાઓ. આપણી વાર્તાના જે નાયક છે એમનું નામ છે નરેન્દ્ર દામોદરદાસ મોદી. એમનો જન્મ ગુજરાતના એક નાના એવા શહેર વડનગરમાં થયો હતો. અને હા, પરિવારની આર્થિક સ્થિતિ બહુ સારી નહોતી, એટલે ગરીબી એમના બાળપણનો એક હિસ્સો હતી. જો આપણે એમના શરૂઆતના વર્ષો પર એક નજર કરીએ તો જુઓ, 1950માં જન્મ. બાળપણમાં પિતાજીને રેલવે સ્ટેશન પર ચા વેચવામાં મદદ કરતા. સ્કૂલમાં પણ ખૂબ જ એક્ટિવ, નાટકો હોય, વાદવિવાદ હોય, દેશભક્તિની પ્રવૃત્તિઓમાં હંમેશા આગળ રહેતા. અને પછી યુવાનીમાં એક બહુ મોટો નિર્ણય લીધો, આત્મશોધ માટે ઘર છોડી દીધું.
અને આ જે ઘર છોડવાનો નિર્ણય હતો ને, એ જ એમના જીવનનો એક મોટો ટર્નિંગ પોઈન્ટ બન્યો. અહીંથી શરૂ થાય છે એમની આત્મશોધની સફર.
તો ઘર છોડ્યા પછી એમણે શું કર્યું? એમણે આખો દેશ ખૂંદી વળ્યો. હિમાલયના પહાડોમાં ગયા, અલગ અલગ આશ્રમોમાં રહ્યા અને સંતો મહાત્માઓ પાસેથી જ્ઞાન મેળવ્યું. તમે સમજો, આ ખાલી ફરવા નહોતા નીકળ્યા, આ તો એક ખોજ હતી જીવનનો સાચો અર્થ સમજવાની. અને આ જે આખી યાત્રા હતી, આ જે અનુભવો હતા, એણે જ એમને અંદરથી એકદમ મજબૂત અને નિર્ભય બનાવ્યા. આ ગુણ એમના ભવિષ્ય માટે ખૂબ જ જરૂરી સાબિત થવાના હતા. સારું, તો આત્મશોધની આ સફર પછી શું? હવે એમણે એક નવો રસ્તો પસંદ કર્યો. અહીંથી શરૂ થાય છે રાષ્ટ્ર સેવાની દીક્ષા. સૌથી પહેલાં તો એ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એટલે કે આરએસએસ સાથે જોડાયા, રાષ્ટ્રની સેવા કરવા માટે. અને એમની ખાસિયત શું હતી ખબર છે? એ પડદા પાછળ રહીને શાંતિથી કામ કરતા, સંગઠનને મજબૂત બનાવતા. પછી સમય જતા એ ભારતીય જનતા પાર્ટી એટલે કે બીજેપીમાં જોડાયા અને ત્યાંથી એમની રાજકીય સફરની એક જાહેર ભૂમિકાની શરૂઆત થઈ. હવે એમની રાજકીય સફરનો એક ખૂબ જ મહત્વનો પડાવ આવે છે, જે એમને એક મોટી જવાબદારી તરફ લઈ જાય છે. ચાલો વાત કરીએ ગુજરાતના વિકાસ પથની. વર્ષ હતું 2001. આ એ વર્ષ છે જ્યારે નરેન્દ્ર મોદી ગુજરાતના મુખ્યમંત્રી બન્યા. અને એ સમય ખરેખર ખૂબ જ પડકારજનક હતો. જવાબદારી બહુ જ મોટી હતી.
તો એમણે આટલા મોટા પડકારને પહોંચી વળવા શું કર્યું? એમણે એકદમ clear step by step plan બનાવ્યો. સૌથી પહેલાં ફોકસ કર્યું રસ્તાઓ પર, એક મજબૂત રોડ નેટવર્ક ઊભું કર્યું. પછી ધ્યાન આપ્યું પાયાની જરૂરિયાતો પર, વીજળી અને પાણી, અને જ્યારે આ બેઝ મજબૂત થઈ ગયો એના પર ઉદ્યોગોને પ્રોત્સાહન આપ્યું. આ ચાર પગલાંની રણનીતિએ ગુજરાતની આખી તસવીર બદલી નાખી. ગુજરાતમાં એમના કામ પછી એમની આ યાત્રા હવે રાષ્ટ્રીય ફલક પર પહોંચે છે. અને હવે આપણે આ વાર્તાના સૌથી ઊંચા શિખર પર પહોંચ્યા છીએ, ભારતના પ્રધાનમંત્રી.
2014માં જ્યારે એ દેશના પ્રધાનમંત્રી બન્યા ત્યારે એમણે એક વિચાર આપ્યો, સબકા સાથ સબકા વિકાસ. હવે આ ખાલી એક નારો નહોતો, આ એમની સરકાર ચલાવવાનો એક સંકલ્પ હતો કે ભાઈ, આપણે સૌને સાથે લઈને ચાલીશું અને સૌનો વિકાસ કરીશું.
અને આ સંકલ્પને જમીન પર ઉતારવા માટે એક પછી એક મોટી રાષ્ટ્રીય યોજનાઓ શરૂ કરી, જેમ કે સ્વચ્છ ભારત અભિયાન, Make in India, Digital India અને આત્મનિર્ભર ભારત. આ બધી પહેલ દ્વારા એમણે દેશ માટે એક નવું વિઝન રજૂ કર્યું અને આ જ કાર્યોએ એમને દુનિયાભરમાં એક મોટા નેતા તરીકેની ઓળખ અપાવી.
તો આ આખી અસામાન્ય સફર જોયા પછી આમાંથી શું શીખવા મળે છે? ચલો, હવે આ ચર્ચાના છેલ્લા અને સૌથી મહત્વના ભાગ તરફ જઈએ, અંતિમ સંદેશ. તો મૂળ સવાલ એ છે કે નરેન્દ્ર મોદીના જીવનમાંથી આપણે શું શીખી શકીએ? આ એક એવો પ્રશ્ન છે જે આપણને એમની આખી યાત્રાનો સાર સમજાવશે.
જુઓ, સૌથી મોટી શીખ એ છે કે પરિસ્થિતિ તમને રોકી નથી શકતી. તમારા સપના ક્યારેય અટકતા નથી. અને સૌથી મહત્વની વાત કે જો તમારા ઈરાદા પાક્કા હોય તો ચા વેચનારો એક છોકરો પણ આ દેશનો પ્રધાનમંત્રી બની શકે છે. આ એક એવો વિચાર છે જે ખરેખર આપણને સૌને પ્રેરણા આપે છે, ખરું ને?